નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી હેલ્થ ચેનલમાં. આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરવાના છીએ જે દેખાવમાં સામાન્ય લાગે છે, પણ તે શરીરમાં સોથી પણ વધુ બીમારીઓનું મૂળ છે. હા, હું વાત કરી રહ્યો છું કબજિયાત એટલે કે કોન્સ્ટિપેશન વિશે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે તમે સવારે ઉઠો છો અને તમારું પેટ પૂરેપૂરું સાફ નથી આવતું, ત્યારે તે બાકી રહેલો મળ ક્યાં જાય છે? આયુર્વેદ કહે છે કે જો આંતરડામાં મળ ચોવીસ કલાકથી વધુ સમય રહે તો તે સડવા લાગે છે અને તેમાંથી આમ એટલે કે ઝેરી તત્વો પેદા થાય છે. જ્યારે વર્ષો જૂનો મળ તમારા આંતરડાની દિવાલો પર ગંઠાઈ જાય છે, ત્યારે તે લોહીમાં ભળવા લાગે છે. તેના કારણે તમને વારંવાર માથાનો દુખાવો, ચહેરા પર ખીલ, ગેસ, એસિડિટી, મોઢામાં પડતી છાલીઓ અને સૌથી ગંભીર સમસ્યા એટલે કે પાઇલ્સ કે મસ્સા થવાનું જોખમ વધી જાય છે. ઘણા લોકો પેટ સાફ કરવા માટે મોંઘી દવાઓ અને રાત્રે લેવાતા ચૂર્ણના આદી બની જાય છે, પણ યાદ રાખજો, આ ચૂર્ણ લાંબે ગાળે તમારા આંતરડાને નબળા પાડે છે. આજે આ વિડીયોમાં હું તમને એક એવો કુદરતી રસ્તો બતાવીશ જે તમારા આંતરડાને કોઈ પણ જાતના નુકસાન વગર નરમ બનાવશે અને જામેલા મળને કુદરતી રીતે બહાર ફેંકી દેશે. આપણે એક એવું મેજિકલ ડ્રિંક બનાવીશું જે માત્ર છાશ અને રસોડાની ત્રણ ચીજોથી તૈયાર થશે. આ વિડીયો ખૂબ જ ડિટેલ્ડ છે, માટે એક પણ સેકન્ડ સ્કીપ ન કરતા, કારણ કે અધૂરી માહિતી હંમેશા જોખમી હોય છે. ચાલો હવે જાણીએ કે આ નુસ્ખો કેવી રીતે તૈયાર કરવો. આ માટે આપણને પાયાની વસ્તુ તરીકે જોઈશે તાજી છાશ. યાદ રાખજો કે છાશ ફ્રીજની અતિશય ઠંડી ન હોવી જોઈએ અને તે બહુ જૂની કે ખાટી પણ ન હોવી જોઈએ. હવે આ છાશમાં આપણે જે ત્રણ વસ્તુઓ ઉમેરવાની છે તેની પાછળનું આયુર્વેદિક વિજ્ઞાન સમજીએ. એક, શેકેલા જીરાનો પાવડર. જીરું માત્ર સ્વાદ માટે નથી. જ્યારે તમે જીરાને હળવું શેકીને તેનો પાવડર બનાવો છો, ત્યારે તે તમારા પાચક રસો એટલે કે એન્ઝાઇમ્સને સક્રિય કરે છે. તે આંતરડામાં રહેલા ગેસના ગોળાને તોડે છે અને મળને નરમ બનાવી તેને નીચેની તરફ ધકેલવામાં મદદ કરે છે. તમારે અડધી ચમચી જીરાનો પાવડર લેવાનો છે. બે, સૂંઠનો પાવડર. સૂંઠને આયુર્વેદમાં વિશ્વભેષજ એટલે કે વિશ્વની શ્રેષ્ઠ ઔષધિ માનવામાં આવે છે. સૂંઠ પ્રકૃતિમાં ગરમ છે, જે આંતરડામાં જામેલા ઠંડા અને ચીકણા મળ એટલે કે આમને ઓગાળવાનું કામ કરે છે. તે આંતરડાની હલનચલનને ઝડપી બનાવે છે. અહીં આપણે માત્ર બે ચપટી સૂંઠનો પાવડર વાપરવાનો છે. ત્રણ, સંચળ અથવા કાળું મીઠું. સંચળ એ કુદરતી લેક્સેટિવ છે. તે આંતરડામાં પાણીનું પ્રમાણ જાળવી રાખે છે, જેથી મળ સુકાઈ ન જાય. તે આંતરડાની અંદરના સ્તરને સાફ કરે છે. સ્વાદ મુજબ અથવા પાંચ ચમચી સંચળ ઉમેરવું. બનાવવાની સાચી રીત.
એક માટીના અથવા કાચના ગ્લાસમાં બસોથી ત્રણસો મિલી તાજી છાશ લો. તેમાં સૌપ્રથમ શેકેલા જીરાનો પાવડર નાખો, ત્યારબાદ સૂંઠ અને છેલ્લે સંચળ ઉમેરો. હવે આ મિશ્રણને વલોણાથી અથવા ચમચીથી એક મિનિટ સુધી હલાવો. આ હલાવવાની પ્રક્રિયા ખૂબ જરૂરી છે, કારણ કે તેનાથી છાશમાં રહેલા પોષક તત્વો અને મસાલાઓ એકરૂપ થઈ જાય છે અને તે શરીરમાં જલ્દી શોષાય છે. મિત્રો, ગમે તેટલો સારો નુસ્ખો હોય, પણ જો તેને ખોટા સમયે લેવામાં આવે તો તે ફાયદાને બદલે નુકસાન કરી શકે છે. છાશ પીવાનો સૌથી ઉત્તમ સમય બપોરના ભોજન પછીનો છે, જ્યારે સૂર્ય માથા પર હોય અને તમારી પાચન શક્તિ એટલે કે જઠરાગ્નિ પ્રબળ હોય, ત્યારે છાશ અમૃત જેવું કામ કરે છે. જમ્યાના ત્રીસ મિનિટ પછી આ છાશને આરામથી બેસીને ઘૂંટડે ઘૂંટડે પીઓ. ક્યારે પણ ઊભા રહીને કે ઉતાવળમાં આ ન પીવો. કોણે સાવચેતી રાખવી? એક, જે લોકોને સાંધાના દુખાવા એટલે કે આર્થરાઇટિસની ગંભીર સમસ્યા હોય, તેમણે સૂંઠનું પ્રમાણ ઓછું રાખવું. બે, રાત્રે આ પ્રયોગ ક્યારેય ન કરવો, કારણ કે રાત્રે છાશ પીવાથી કફ વધી શકે છે અને સવારે ગળું પકડાઈ શકે છે. ત્રણ, જો તમને ખૂબ જ ખાટી છાશથી એસિડિટી થતી હોય તો હંમેશા મોડી છાશનો જ આગ્રહ રાખવો. મિત્રો, માત્ર આ પીણું પીવાથી જ બધું સાફ થઈ જશે એવું નથી. તમારે તમારી જીવનશૈલીમાં પણ નાના ફેરફાર કરવા પડશે. દિવસ દરમિયાન ઓછામાં ઓછું ત્રણથી ચાર લીટર પાણી પીવો. રાત્રિનું ભોજન હલકું અને સૂવાના ત્રણ કલાક પહેલાં કરી લો. ફાઇબરયુક્ત ખોરાક જેમ કે પપૈયું, સફરજન અને લીલા પાંદડાવાળા શાકભાજી વધારો. જો તમે આ પ્રયોગ સતત પંદર દિવસ કરશો તો તમે અનુભવશો કે તમારી સ્ફૂર્તિ વધી ગઈ છે, પેટ એકદમ હલકું રહે છે અને તમારી ત્વચા પર પણ કુદરતી ચમક આવી ગઈ છે. કબજિયાત જવાથી તમારો સ્વભાવ પણ શાંત થશે, કારણ કે પેટ સાફ તો મન સાફ. આ માહિતી તમારા માટે મહેનતથી તૈયાર કરી છે. જો તમને લાગે કે આનાથી કોઈનું ભલું થઈ શકે છે, તો અત્યારે જ આ વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરો. કોમેન્ટમાં જણાવો કે તમે આ પ્રયોગ ક્યારથી શરૂ કરવાના છો. હેલ્થ સંબંધિત આવી જ ઊંડાણપૂર્વકની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. ધન્યવાદ અને સ્વસ્થ રહો.